ભુજની કેકે હોસ્પિટલ ખાતે એક પ્રશંસનીય માનવતાભરી ઘટનામાં દેસલપર કંઠીના હંસાબેન મહેશ્વરીના અવસાન બાદ તેમના પરિવારજનોએ મહત્વપૂર્ણ નિર્ણય લેતા અંગદાન કર્યું છે. આ ક્રિયામાં એક લીવર અને બે કિડનીઓનું દાન કરવામાં આવ્યું છે, જે અમદાવાદ ખાતે તાત્કાલિક જરૂરતમંદ દર્દીઓને નવજીવન આપશે. હંસાબેનના પુત્રોએ માતાના નિધન બાદ માનવ સેવાના ભાવથી પ્રેરિત થઈ અંગદાન કરવાની સંમતિ આપી હતી. સવારે ભુજ ખાતે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખ તથા અન્ય સભ્યોની ઉપસ્થિતિમાં સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. આ અવયવો તાત્કાલિક રીતે ભુજથી અમદાવાદ પહોંચાડવામાં આવ્યા, જ્યાં એનજીઓના સહયોગથી ત્રણ જુદા જુદા દર્દીઓના જીવનમાં આશાની કિરણ આવી છે. અંગદાન જેવી પવિત્ર પ્રવૃત્તિ પ્રત્યે લોકોમાં જાગૃતિ વધતી જાય છે તેવો સંદેશ આ ઘટનાથી ફરી સ્પષ્ટ થયો છે. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખે જણાવ્યું કે હું પરિવારજનોના માનવતાભર્યા નિર્ણય માટે હૃદયપૂર્વક કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. આવી ઘટનાઓથી સમાજમાં અંગદાન પ્રત્યે વિશ્વાસ અને જાગૃતિ વધશે. મૃતક હંસાબેનના પુત્ર ભાવેશ મહેશ્વરીએ chanchal news સાથે વાત કરતા પરિવારજનોની સહમતિથી આ નિર્ણય લીધો હોવાનું જણાવીને અંગદાન પ્રત્યે જાગૃત થવા લોકોને અપીલ કરી હતી.
મારું નામ મહેશ્વરી ભાવેશ મગનભાઈ છે ને મારા મમ્મી હાસભાઈ મગનભાઈ મહેશ્વરી. એમને 28 તારીખના બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. બ્રેન સ્ટ્રોકના લીધે એમને અહીંયા હોસ્પિટલે લઈ આવ્યા હતા. એમનો ડેમેજ બ્રેનમાં બહુ હતો. 7 તારીખ સુધી અહીંયા હોસ્પિટલમાં સારવાર કરીને પછી એમને ઘરે લઈ ગયા. ઘરે એમની ટ્રીટમેન્ટ કરી, પણ એમને બીજી વાર સ્ટ્રોક આવ્યો અને બીજી વાર સ્ટ્રોકના લીધે એમને 100% બ્રેન ડેમેજ થઈ ગયો હતો. અહીંયા લઈ આવ્યો હોસ્પિટલ. હોસ્પિટલમાં ડૉક્ટરે જાણ કરી કે આવી રીતે તમારી કન્ડિશન છે. ડૉક્ટર અરવિંદ કરીને જે છે એમણે અમને સજેશન આપ્યું કે તમે આવી રીતે ડોનેશન કરી શકો છો. અમે બધા ફેમિલી, ભાઈઓ બધા મળી અને નિર્ણય લીધો કે આપણે આપણા મમ્મીને તો નથી બચાવી શક્યા, પણ આપણા મમ્મીથી બીજા કોઈની જિંદગી બચી શકે છે, એટલે આપણે એ ડોનેશન કરીએ.
દેસલપર કંઠીના હંસાબેન મહેશ્વરીના માધ્યમથી એમના દીકરાઓએ અંગદાનની સંમતિ આપી એટલે આજે અંગદાન થયું છે. કે કે પટેલ હોસ્પિટલ આના માટે અથાગ મહેનત કરી. અમે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે પણ એના સંબંધીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો. અમદાવાદના કિડની હોસ્પિટલ સાથે અહીંના કોઓર્ડિનેટરના માધ્યમથી કોઓર્ડિનેટ કર્યો અને આજે ત્રણ ઓર્ગન્સ અહીંથી જશે. એક લીવર તો ઓલરેડી અત્યારે બાય એર અમદાવાદ પહોંચશે અને તરત આવા લીવરના પેશન્ટમાં એનું ટ્રાન્સપ્લાન્ટ થઈ જશે. બે કિડની હમણાં થોડી વારમાં, અડધો કલાકમાં અહીંથી રવાના થશે અને કિડની પણ અમદાવાદ પહોંચીને બે કિડનીના પેશન્ટમાં પણ ટ્રાન્સપ્લાન્ટ થશે. અને આ ત્રણ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવાથી ત્રણ નવા પરિવારમાં એક ઉજાસ પથરાશે અને ત્રણ લોકોને નવજીવન મળશે. કિડની અને લીવરથી પીડિત લોકોને જીવવું બહુ જ અસંભવ હોય છે અને આ સ્થિતિમાં એમનું અંગદાન કરવાનો એક મોટો નિર્ણય આ પરિવારે કર્યો છે.